હેલો, ગુડ ઇવનિંગ મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા ફાઇન અને મજામાં છો. તો જે પણ નવા મિત્રો છે એમને ખાસ વિનંતી કે ચેનલને લાઇક અને શેર અને સબસ્ક્રાઈબ કરી લે. આજે આપણે ચર્ચા કરીએ કે સીસીઈની જે મેન્સની એક્ઝામિનેશન છે એ એપ્રોક્સ ક્યારે આવી શકે છે, એની એપ્રોક્સ ડેટ કઈ હશે એ આપણે જોઈ લઈએ. એ પહેલાં તમામ મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લે. ઓકે, તમને ખબર હશે કે એકાદ <clears throat> generally તો એવું કહેવાય છે કે એક બે દિવસમાં તમારું મેરિટ કટ ઓફ સાથે આવી જશે, વિથ પીડીએફ આવી જશે અને એ પીડીએફમાં તમારું નામ પણ હશે અને માર્ક્સ પણ હશે, એટલે બધા જ જોઈ શકશે. ઓકે, એન્ડ <clears throat> જે મેન્સ એક્ઝામિનેશન ખૂબ જ મહત્ત્વની બાબત છે કે મેન્સ એક્ઝામિનેશન ક્યારે આવશે. તો દીપક રાજાણી સાહેબનું જે તમે ટ્વિટર ફોલો કરતા હશો તો એમણે કહ્યું છે કે ભાઈ, લગભગ second week of October, okay, સુધીમાં એક્ઝામ લેવાઈ જશે, એમનું એવું કહેવું છે. ઓકે, ઓક્ટોબર મહિનાની સેકન્ડ વીક સુધીમાં, એટલે કે આપણે જોઈ લઈએ કે 15મી ઓક્ટોબર સુધીમાં અથવા એ પછી એ લોકો એક્ઝામ એનું આયોજન કરવાનું વિચારી રહ્યા છે. પરંતુ મને નથી લાગતું કે આટલું જલ્દી થાય. જો થઈ જાય તો વેલ એન્ડ ગુડ, પણ ના થાય એનું કારણ છે કે વચ્ચે ઘણી બધી રજાઓ પણ આવે છે ફ્લોમાં, બરાબર? તો જો સેકન્ડ વીક ઓફ ઓક્ટોબરમાં નહીં થાય, ઓકે, તો એનો ચાન્સ હવે રહેશે, બરાબર, સેકન્ડ વીક ઓફ નવેમ્બર અથવા તો ડિસેમ્બરના ફર્સ્ટ અથવા સેકન્ડ વીકમાં. ઓકે, આ એપ્રોક્સ તારીખો છે, બરાબર? ફાઇનલી કોઈ જ કહી ના શકે, બરાબર? ઓક્ટોબરમાં થઈ જાય તો વેલ એન્ડ ગુડ છે, પણ ના થાય તો લગભગ ડિસેમ્બર સુધી તમારી એક્ઝામ લંબાય એવું લાગે છે. ઓકે, નવેમ્બર સુધીમાં તો થઈ જ જવી જોઈએ. ઓકે, પણ ઘણા બધા એક્ઝામમાં અંદર ઘણા બધા ટેકનિકલ રીઝન્સ કામ કરતા હોય છે, ઘણી બધી મેટર્સ કામ કરતી હોય છે, એટલે પ્રોબેબલી ઘણી વખત પોસિબલ ના બને. ઓકે, તો તમારે તમારી એક્ઝામ મેક્સ ઓક્ટોબર અથવા નવેમ્બર ધારીને મેન્સ ચાલવાનું રહેશે. ઓકે, મેન્સની એક્ઝામ ઓક્ટોબર નવેમ્બરમાં યોજાશે. ઓકે, અને candidates will be called upon for mains. Okay, તો જે 7 ગણા જે છે, બરાબર, ઉમેદવારોને ગ્રુપ એ બી માટે 7 ગણા ઉમેદવારોને પરીક્ષા આપવા માટે બોલાવવામાં આવશે. એટલે ટૂંકમાં તમારી પાસે હવે વન મંથ કરતાં પણ ઓછો છે જો ઓક્ટોબરમાં થાય તો. ઓકે, અને નવેમ્બરમાં થાય તો લગભગ 2 મંથ છે. 2 મંથ્સમાં તમારે ઘણું બધું કવર કરવાનું છે, એટલે ટાઈમ બહુ જ ઓછો છે. તો તમે તમારી રીતે તૈયારી ચાલુ કરી દો. ક્લાસીસ જોઈન કરતા હોય ક્લાસીસ જોઈન કરો, સેલ્ફ સ્ટડી કરતા હોય તો સેલ્ફ સ્ટડી માટે તમારે શું કહેવાય, કમ્પ્લીટ ડેડિકેશન, ઓકે, કમ્પ્લીટ ડેડિકેશન સાથે તમારે સેલ્ફ સ્ટડી ચાલુ કરી દેવાની છે. હાલ તમે મેન્સની ડેટ્સની ચિંતા ના કરો. ઓકે, મેન્સની ડેટ્સની ચિંતા ના કરો. જો તમને લાગતું હોય કે થઈ જ ગયું છે, તો જે ગ્રુપમાં તમે ફોલ કરવાના હોય, ગ્રુપ એ અથવા ગ્રુપ બી, તમારું જે પણ ગ્રુપ એ અથવા બી ફોલ કરવાના હોય જે પણ ગ્રુપમાં, ઓકે, તો એ ગ્રુપનો સિલેબસ લઈને તૈયારી ચાલુ કરી દો. કમસે કમ જેમાં સ્કોરિંગ સબ્જેક્ટ જે કહેવાય, મેં તમને ગ્રુપ બીના સ્કોરિંગ સબ્જેક્ટ વિશે કહ્યું તે જરા વીડિયો જોઈ લેજો, લાસ્ટ વીડિયો જ છે. જે સ્કોરિંગ સબ્જેક્ટ હોય તમારા, બરાબર, જે સ્કોરિંગ સબ્જેક્ટ છે એના પર ફોકસ વધારે કરો કે જેથી તમારા માર્ક્સ વધારે આવે. ઓકે, તો આ એક નાની એવી અપડેટ હતી. ઓકે, કે તમારા મેન્સ તમારે એક બે દિવસમાં તમારું મેરિટ અથવા કટ ઓફ આવી જશે અને મેન્સ એક્ઝામિનેશન ઓક્ટોબરના સેકન્ડ વીકમાં કદાચ યોજી લે આ લોકો. ઓકે, તો તમામ મિત્રોને ફરીથી ખાસ વિનંતી કે તૈયારીઓ ખાસ ચાલુ કરી દે અને તમામ મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરે. મળીએ ફરીથી નવા લેક્ચરમાં, ત્યાં સુધી.